આપણે કર્ણભારના મોટા ભાગના પાસા જોઈ લીધા. હવે માત્ર એક બે નાના પોઈન્ટ જે બાકી છે એની વાત કરીશું. તો પહેલી વસ્તુ, જે મુખ્ય દ્રશ્યો છે એની સમીક્ષા. એક મુખ્ય દ્રશ્ય છે કર્ણનો યુદ્ધ માટેનો ઉત્સાહ અને એના મનની સ્થિતિ. તો યોદ્ધો જે છે એ આવીને નિવેદન કરે છે. ભાસ પ્રસ્તાવનામાં જણાવે છે તે મુજબ દુર્યોધનનો સંદેશો લઈ એક યોદ્ધો અંગરાજ કર્ણને નિવેદન કરવાનું જણાવે છે કે અસહ્ય તેજવાળો દુર્યોધન રણ મેદાન તરફ જવા રવાના થયો છે. મહાભારતનું યુદ્ધ શરૂ થઈ ગયું છે. અર્જુનના ધ્વજની સામે હાથી, ઘોડા અને રથ પર બેઠેલા સિંહ જેવા પ્રસન્ન રાજાઓએ સિંહનાદ કર્યો છે. યુદ્ધના આવેગવાળો દુર્યોધન પણ શત્રુઓની ગર્જનાથી પરિસ્થિતિ પામી ગયો છે. ત્યાં જ યોદ્ધાને કર્ણના દર્શન થાય છે. કર્ણ યુદ્ધનો પોશાક ધારણ કરી શલ્યરાજ સાથે પોતાના ભવનમાંથી બહાર નીકળી યુદ્ધના મેદાન તરફ આગળ ધપી રહ્યો છે. યોદ્ધા યુદ્ધના ઉત્સવમાં અગ્રગણ્ય પ્રખ્યાત પરાક્રમવાળા કર્ણના હૃદયનો સંતાપ શા કારણે હશે એ સમજી શકતા નથી. બુદ્ધિમાન કર્ણને આ સમયે આનંદ અને આવેગ હોવો જોઈએ, જોશ હોવો જોઈએ, એની બદલે કર્ણ શોકાતુર કેમ છે એ યોદ્ધાને સમજાતું નથી. યોદ્ધો કર્ણને વાદળોના સમૂહથી આચ્છાદિત સૂર્ય સમો શોભતો નિહાળે છે. સૂર્ય સમો ખરો, પણ વાદળોના સમૂહથી આચ્છાદિત સૂર્ય સમો. કર્ણને આગળ વધતો જોઈ યોદ્ધો બાજુમાં ખસી જાય છે. કર્ણનો યુદ્ધ માટેનો ઉત્સાહ કેમ નથી, એની વ્યથા, મનોવ્યથા શું છે? કર્ણ અને શલ્યનો પ્રવેશ થાય છે. કર્ણ કહે છે કે તેના બાણોના લક્ષ્ય બનેલા રાજવીઓ જીવતા રહ્યા હોય એવું બન્યું નથી. જો યુદ્ધમાં આજે અર્જુન સામે મળે તો તે કૌરવોને ગમતી વસ્તુ કરી શકે. તે શલ્યરાજને કહે છે કે તેનો રથ જ્યાં અર્જુન છે ત્યાં લઈ જાય.
રણ મેદાનમાં પરસ્પરના શસ્ત્ર પ્રહારથી કપાયેલા અંગોવાળા યોદ્ધાઓ, ઘોડાઓ, તૂટેલા રથ વગેરે જોઈને પરાક્રમી કર્ણના શરીરમાં ધ્રુજારી છૂટી જાય છે. પોતે યમરાજાની જેટલો ક્રોધે ભરાયેલો હોવા છતાં ક્ષોભ અનુભવે છે. કર્ણના મનને બે વ્યથા કોરી રહી છે. એક, પોતે કુંતા પુત્ર છે એ વાતની હવે એને જાણ છે, એને કૃષ્ણએ કહી દીધું છે. પોતાના જન્મની સાચી વાતની એને હવે જાણ થઈ ગઈ છે. પોતે કુંતી દ્વારા ઉત્પન્ન થયો હોવા છતાં પોતે કૌંતેય ન કહેવાયો પણ રાધેય કહેવાયો. એ કેટલું દુઃખદ. કર્ણ જાણે છે કે યુધિષ્ઠિર વગેરે પોતાના નાના ભાઈઓ છે. કર્ણ જે સમયની રાહ જોઈને બેઠો હતો અત્યાર સુધી, એ સમય હવે આવીને સામે ઊભો છે. અર્જુન જેવા સમોવડિયા સામે લડવાનું એને સુખ મળવાનું છે, પણ કર્ણના મનમાં સંતાપ છે. એક, કર્ણ માતા કુંતાના વચનથી બંધાયેલો છે. એણે કુંતાને વચન આપેલું કે કોઈ પણ સંજોગોમાં અર્જુન સિવાયના પાંડવને ઉપર હાથ નહીં ઉપાડું અને કોઈ પણ સંજોગોમાં તારા પાંચ દીકરા પાંચ જ રહેશે. અર્જુન મરશે તો હું, અને હું મરીશ તો અર્જુન તો છે જ. એટલે એની વ્યથાનું એક કારણ કુંતાને આપેલું વચન અને બીજું પરશુરામનો શાપ. એના શસ્ત્રો નિરર્થક ગયા છે. ઇન્દ્ર કવચ અને કુંડળ લઈ જવાના છે. કર્ણે માતાને કુંતાને વચન આપ્યું હતું કે પાંડવોમાંથી માત્ર અર્જુનને જ પોતે હણશે, કાં તો પોતે હણાશે કાં અર્જુન હણાશે. એ સંજોગોમાં કુંતાના પાંચ પુત્રો પાંચ જ રહેશે. શલ્યરાજ કર્ણની આ ઉક્તિથી કુતૂહલવશ થઈ અસ્ત્ર વિદ્યાનો વૃતાંત જણાવવા કહે છે કે તમારા અસ્ત્ર નિષ્ફળ ગયા છે એવું તમને કેમ લાગે છે? શલ્યને આ કથા હવે કર્ણ કહે છે. કર્ણના અસ્ત્રો નિષ્ફળ જવાનું કારણ અથવા પરશુરામના શાપનો વૃતાંત, આ પણ નાટકનું એક મહત્વનું કહી શકાય એવું દ્રશ્ય છે. કર્ણ શલ્યને પોતાના અસ્ત્રો અને શસ્ત્રો નિર્વીર્ય થવાની હકીકત પાછળની ઘટના જણાવે છે. કર્ણ પરશુરામ પાસે શસ્ત્ર વિદ્યા શીખવા ગયો હતો. પરશુરામે કર્ણને તું કોણ છે એવું પૂછ્યું હતું. કર્ણે પોતે બ્રાહ્મણ છે એમ કહી પરશુરામ પાસે વિદ્યા શીખવાની શરૂ કરી.
કારણ કે પરશુરામ બ્રાહ્મણ સિવાય અન્ય કોઈને શસ્ત્ર વિદ્યા શીખવાડતા નહોતા અને એટલે કર્ણને જૂઠું બોલવું પડ્યું. કેટલાક સમય પછી કર્ણ પરશુરામ સાથે ફળ, મૂળ, સમિધ, દર્ભ અને પુષ્પ લેવા ગયો. વનમાં ભ્રમણ કરવાથી પરશુરામ થાકી ગયા અને કર્ણના ખોળામાં માથું રાખીને સૂઈ ગયા. નસીબ જોગે વજ્રમુખ નામનો એક કીડો કર્ણની સાથળને કોરવા લાગ્યો. વજ્રમુખ, જેનું મોઢું જ મજબૂત હોય, જેના જે અંદર ખૂંપાવી છે કર્ણની સાથળમાં એ જ બહુ મજબૂત છે. એ કીડાએ કર્ણની બંને સાથળોને કોરી નાખી. ગુરુની ઊંઘમાં ખલેલ ન પહોંચે એટલે કર્ણ ધીરજપૂર્વક વેદના સહી રહ્યો છે. કર્ણના સાથળમાંથી વહી નીકળતા લોહીના સ્પર્શથી પરશુરામ એકદમ જાગી જાય છે. પરશુરામ સમજી ગયા કે કર્ણ બ્રાહ્મણ નથી, કારણ કે બ્રાહ્મણમાં કદી આવી સહનશક્તિ હોઈ શકે નહીં. પરશુરામે કર્ણને ઓળખીને શાપ આપ્યો. એ શાપ શું હતો? અણીના સમયે તારા બધા અસ્ત્રો નિષ્ફળ જશે. કર્ણની સ્થિતિ અત્યારે નિરાશા ભરેલી છે. તે એવા યુદ્ધમાં ઝંપલાવવાનો છે જેમાં એના પક્ષે ઉધાર પાસું એ છે કે એના શસ્ત્રો નિર્વીર્ય થઈ ચૂક્યા છે. તે પાંડવોને પોતાના ભાઈઓ તરીકે ઓળખે છે, એ એની બીજી નિરાશા છે. કર્ણ પોતાના શસ્ત્રોની પરીક્ષા કરી જુએ છે, પણ શસ્ત્રો તેજ વગરના છે. દીનતાને લીધે આંખ મીચી ગયેલા વારંવાર ઠોકર ખાતા ઘોડાઓને મદોન્મત્ત હાથીઓ જાણે તેને યુદ્ધમાંથી પાછા ફરવાનું સૂચવતા હોય એવું લાગે છે. શંખ અને દુદુંભીઓ પણ શાંત થઈ ગયા છે. બધા જ પરિબળો એવા છે જે કર્ણના નિરુત્સાહમાં વધારો કરે. આમાં જોશ, જોમ કે આનંદ કે ઉત્સાહને તો અવકાશ છે જ નહીં. જે યોદ્ધો યુદ્ધમાં પગ મૂકતા પહેલા જાણે છે કે એના અસ્ત્રો બધા શસ્ત્ર એકેય કામ નથી કરવાનું, જે જાણે છે કે એણે દુશ્મનો પર અર્જુન સિવાય કોઈ પર હાથ નથી ઉપાડવાનો, જે જાણે છે કે પોતે જે કવચ અને કુંડળ થકી અવધ્ય હતો, કોઈ એને મારી નહોતું શકે, એ પણ પોતે દાનમાં આપી ચૂક્યો છે. આવો કર્ણ નિરાશા ન અનુભવે તો બીજું શું અનુભવે?
પણ કર્ણ નિરુત્સાહ થવા માંગતો નથી. એટલે જ કર્ણભારનો કર્ણ કેમ મહાન છે, કેમ ઉદાત્ત છે, એનું કારણ જ આ છે. શલ્યને પણ એના માટે સહાનુભૂતિ થાય છે, દુઃખ થાય છે, પણ કર્ણ નિરુત્સાહ બનવા માંગતો નથી. એ મરણિયો બની પોતાના ગૌરવને ઉચિત જેવી લડાઈ લડાય એવી લડવા તૈયાર થાય છે. એ અશ્વોને પોતાનું રક્ષણ કરવા જણાવે છે. યુદ્ધ તરફ અગ્રેસર થતો કર્ણ ગાયો, બ્રાહ્મણો, પતિવ્રતા સ્ત્રીઓ, યુદ્ધમાંથી પાછા ન ફરનાર યોદ્ધાઓનું પણ કલ્યાણ ઈચ્છે છે. પોતાનો અંતકાળ નજીક આવ્યો છે એવું જાણવા છતાં કર્ણ સ્વસ્થ અને પ્રસન્ન છે. તે પાંડવોની સેનામાં પ્રવેશીને ધર્મરાજને પકડીને અર્જુનને બાણોથી પાડી દઈને યુદ્ધના મોરચાને ખુલ્લો કરવા ઈચ્છે છે. જે પ્રસ્તાવના છે નાટકની, પછી યોદ્ધો કુરુક્ષેત્રનું યુદ્ધ શરૂ થઈ ગયું છે એવું માલિની છંદમાં વર્ણન કરે છે. આ વર્ણન ટૂંકું પણ અર્થસભર છે. યુદ્ધસ્ય કથા રમ્યા એ ન્યાયે આ વર્ણન વોટ નેક્સ્ટ એવી આપણી હવે શું થશે એવી એક ઉત્કંઠા આપણા મનમાં ઊભી કરે છે. યોદ્ધો કર્ણનો પણ પ્રભાવ ઉત્પન્ન થાય એવું વર્ણન કરે છે. આવા પ્રભાવશાળી વ્યક્તિત્વવાળા કર્ણને પણ હૃદયમાં કઈ વ્યથા થઈ રહી હશે એવું કુતૂહલ જન્માવવામાં પણ ભાસ બિલકુલ સફળ રહ્યા છે. કર્ણ યત્રા સાવર્જુન તત્રેવ યોદ્યતામ મમ રથ, જ્યાં અર્જુન હોય ત્યાં મારા રથને લઈ જાઓ, એવી ઉક્તિ નાટકમાં 3 વાર બોલે છે. આથી અર્જુન સાથે લડવાની એની તીવ્ર ઈચ્છા પ્રગટ થાય છે. કર્ણ માને છે કે મારવો તો મીર, આજે આપણી ગુજરાતીમાં કહેવત છે મારવો તો અર્જુન. માને આમ પણ એવું જ વચન આપ્યું છે. અર્જુન સિવાય અન્ય કોઈ સાથે લડવાની રુચિ પણ નથી ને અર્થ પણ નથી, કારણ કે એને હાથ ઉપાડવાનો નથી. અર્જુન સાથે જાણે કે જમા ઉધારના ચોપડા મેળવવાના હોય એટલી ઉત્સુકતા કર્ણને છે. કર્ણ ભીષણ યુદ્ધનું દ્રશ્ય જોતા દ્રવી જાય છે. કર્ણની આ સ્થિતિ ભગવદ્ ગીતામાં અર્જુનની હતી એ પ્રકારની છે. આ ફિલોસોફર્સ પેઇન, તમે વિચારો છો એટલે તમને આ પીડા થાય છે. આ યોદ્ધાની જડતા નથી, પણ એક ચિંતકની પીડા છે.
આ કાયરતા નથી, આ સંવેદનશીલતાની નિશાની છે. કર્ણનો વિષાદ coming events cast their shadows before. હવે પછી થનારી ઘટનાઓનો પડછાયો જાણે કે પહેલાં પડતો હોય એવું લાગે છે. કર્ણ યુધિષ્ઠિર વગેરેને પોતાના નાના ભાઈઓ તરીકે ઓળખે છે. એ એની સૌથી મોટી કમનસીબી છે. યુદ્ધમાં જતા પહેલા કુંતીએ તું કૌંતેય છે એ જે કહ્યું છે એ કર્ણની બહુ મોટી કમનસીબી છે. કર્ણ માતાને આપેલા વચનથી પણ બંધાયેલો છે. કર્ણની વિવશતા, એની પ્રતિજ્ઞા પાલન વૃત્તિ પ્રેક્ષકોની અંદર કર્ણ પ્રત્યે એક વિશિષ્ટ સહાનુભૂતિ જગાવે છે. પરશુરામનો શાપ કર્ણની હૃદય વિદારક વ્યથા છે. કર્ણ યુદ્ધનો મહાસાગર તરવા તો નીકળ્યો છે, પણ એના હલેસા તૂટેલા છે, કારણ કે એના શસ્ત્રો કામ નથી કરતા. આ પ્રસંગમાં કર્ણ ભલે જૂઠું બોલ્યો હોય એવું લાગે, પણ કર્ણની અસ્ત્રવિદ્યા શીખવાની તાલાવેલી, એની હિંમત, એની ગુરુભક્તિ, દુઃખને ચૂંકે ચા કર્યા વગર સહન કરવાની એની ધીરજ, એની સાહસપ્રિયતા, એનો જોખમ ઉઠાવવાનો સ્વભાવ આપણને બતાવે છે. અશ્વ વગર જાણે કે અશ્વ વગેરે પ્રાણીઓ તથા નિસ્તેજ વાતાવરણ કર્ણની વ્યથાનો પડઘો પાડી રહ્યા છે. ભાસે એક કુશળ કલાકારને છાજે એવી રીતે પ્રકૃતિમાં પણ માનવ સંવેદના પ્રગટાવી છે. કાલિદાસ આ બાબતમાં ભાસના ઉત્તમ શિષ્ય છે. કર્ણ રણમેદાનમાં જીત કે હાર એ બંનેમાં સફળતા જુએ છે. ભગવાન કૃષ્ણ અર્જુનને આવું જ કહે છે, હતો વા પ્રાપ્યસ્યસી સ્વર્ગમ જીત્વા વા ભોક્ષ્યસે મહીમ. જગતના રણ મેદાનમાંથી આખરી વિદાય થઈ રહેલો કર્ણ સર્વનું ભલું તથા અક્ષય ઈચ્છે છે. લડવા જતો યોદ્ધો સમાજ માટે સમર્પણ કરવા જાય છે. કર્ણ એષઃ ભો પ્રસન્નોસ્મિ કહે છે, એનો મર્મ છે કર્ણની પ્રસન્નતા એના સમર્પણમાંથી પ્રગટે છે.